નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરીશું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતી લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ
ગ્રુપમાં ન જોડાયા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં ક્લાસ થ્રીની ભરતીઓ, તે ઉપરાંત શિક્ષક ભરતી અને આંગણવાડી ભરતી માટે જે અલગ અલગ લિંક આપેલી છે, જેનાથી તમે જોડાઈ શકો છો. તો મિત્રો, વાત કરવામાં આવે તો મહાનગરપાલિકા દ્વારા જે નવી ભરતી જાહેરાત કરવામાં આવેલી છે, એટલે કે જે કોઈપણ અનુભવ વગર માત્ર દસ પાસ પર જે આશા વર્કર બહેનો માટે જે ભરતી આપવામાં આવેલી છે, તેમાંથી જે મહત્તમ ઉંમરની વાત કરવામાં આવે તો પિસ્તાલીસ વર્ષ અને દસ દિવસમાં જે તમારે અરજી કરવાની રહેશે. તો વિશેની અન્ય માહિતી, કેટલી પોસ્ટ છે તે વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી આ વિડીયોમાં આગળ મેળવીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ.
તો મિત્રો, અહીં સૌપ્રથમ જોવામાં આવે તો અર્બન હેલ્થ સેન્ટરનું નામ, શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું સરનામું અને આશાની સંખ્યા, એટલે કે કેટલી પોસ્ટ પર ભરતી છે તેની સંપૂર્ણ માહિતી દર્શાવવામાં
આવેલી છે. તો તમે જે રિલેટેડ હોય તે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ જોવામાં આવે તો ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ હેઠળના નીચે મુજબના અર્બન હેલ્થ સેન્ટરો ખાતે બે હજાર રૂપિયા માસિક પગારથી નોન સ્લમ વિસ્તાર માટે જે આશા બહેનોની ભરતી કરવાની હોય, લાયકાત ધરાવનાર ઉમેદવારો નીચેની શરતો અને વિગતો ધ્યાને લઈ દસ દિવસમાં રજિસ્ટર્ડ એડીથી જે અરજી કરવાની રહેશે. દસ દિવસમાં એટલે કે આ જાહેરાત જે છે પાંચ તારીખના રોજ, એટલે કે પાંચ ડિસેમ્બરના રોજ આપવામાં આવેલી હતી, તો દસ દિવસમાં તમે અરજી કરી શકો છો. ત્યારબાદ અન્ય માહિતી, જેમાં કે ધોરણ દસ પાસ, અર્બન હેલ્થ સેન્ટરની આજુબાજુના રહેવાસી, ઉંમર વર્ષ જે પચીસથી પિસ્તાલીસ, પરિણીત, વિધવા અથવા તો ત્યક્ત મહિલા પોતાની અરજી, બાયોડેટા અને શૈક્ષણિક લાયકાતોની પ્રમાણ નકલ, ઉંમરના આધારોની પ્રમાણિત નકલ, રેશન કાર્ડની નકલ અને અરજી ઉપરના ભાગે ડાબી બાજુએ સહી કરેલ ફોટોગ્રાફ સાથે જે અર્બન હેલ્થ સેન્ટરના સરનામે રજિસ્ટર્ડ એડીથી પોસ્ટથી જાહેરાત પ્રસિદ્ધ થયેથી દસ દિવસમાં મળી જાય એ રીતે મોકલી આપવાની રહેશે. ત્યારબાદ જે ભાવનગર મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ ખાતે મોકલવામાં અરજેલી
અરજી જે છે રદ કરવામાં આવશે. અધૂરી વિગતવાળી અરજી પણ રદ થવાને
પાત્ર રહેશે. અન્ય શરતો સરકારશ્રી દ્વારા જે નિયત થયેલ છે તે ઉમેદવારને લાગુ પડશે.
આ જગ્યાઓની ભરતી અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર તથા કમિટી દ્વારા મેરિટ આધારિત કરવામાં આવશે, એટલે કે
મેરિટ મુજબ આ ભરતી પ્રક્રિયા કે સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવશે. તો આ વિશેની જે અન્ય માહિતી તે ઉપરાંત પીડીએફ જે છે આપણા વોટ્સએપ ગ્રુપ પરથી તમને મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.